નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નખત્રાણાના લૈયારીથી જતાવીરા ફાટક સુધીનો માર્ગ બિસ્માર થતા લોકોને પારાવાર હાલાકી. અધિકારીએ જણાવ્યું કે એક માસમાં આ રોડની સુધારણા કરવામાં આવશે. તલ લૈયારી રોડ ક્યારે બનશે તેવો ગ્રામજનોને પ્રશ્ન. અહીંના કાચા અને કઠિન રસ્તા પરથી પસાર થતા વાહનોમાં અવારનવાર પંચર પડી જાય છે. માર્ગ પરથી પસાર થવામાં એમ્બ્યુલન્સ સહિતના વાહનોને ખૂબ વાર લાગે છે. જત અબુબકરભાઈ લૈયારીના જણાવ્યા મુજબ તાકીદના ધોરણે અહીં તલ લૈયારી માર્ગ નિર્માણ કરવાની ગ્રામજનોની માંગ ઉઠી છે. નખત્રાણા તાલુકાના લૈયારીથી જતાવીરા ફાટક સુધીનો બાર કિલોમીટર સુધીનો માર્ગ છેલ્લા ત્રણેક વર્ષથી અતિ બિસ્માર હાલતમાં છે. જર્જરિત માર્ગના કારણે અહીંથી પસાર થતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તલ લૈયારીના કાચા અને કઠિન રસ્તા પરથી પસાર નાના મોટા વાહનોના અકસ્માત પણ થતા રહે છે. તેથી ગ્રામજનોને મોટા અકસ્માત ઘટિત થવાનો ભય પણ સતાવી રહ્યો છે. તંત્ર પાસે ઘણી રજૂઆતો કરવામાં આવી. લોકોની માંગ છે કે તાકીદના ધોરણે અહીં માર્ગ નિર્માણ કરવામાં આવે. તલ લૈયારીની રોડ પૈયા ફાટક સુધી જલ્દી બને તેવી માંગણી. જત અયુબભાઈ તુરપિયા, જત અલાનાભાઈ હાજી મિરક, જત હાજી અબ્દુલ સલામ, જત નુરલભાઈ જુમ્મા, જત અબ્દુલભાઈ હાજી નાથુ, જત આરબભાઈ મિલણ, જત ઇબ્રાહીમભાઈ સત્તાર, જત અબુબકરભાઈ ખેરમામદ, જત નૂરમામદભાઈ સુમાર, જત રમજાનભાઈ અલાના વગેરેએ તલ લૈયારી વિસ્તારથી પસાર થતી રોડ પૈયા ફાટક સુધી જલ્દી બનાવવામાં આવે તેવી માંગણી કરી છે. સમગ્ર બાબતે કાર્યપાલક ઇજનેર પીડબ્લ્યુડબ્લ્યુ પંચાયતને પૂછતા તેમણે જણાવ્યું હતું કે થોડા સમય પહેલાં રુદ્રમાતા પુલને કારણે અનેક રોડ ઉપર ડિવિઝન આપવામાં આવ્યા હતા, તેને કારણે આ રોડ પણ થઈ ગયો છે અને ડિપાર્ટમેન્ટલ મેટલ તથા ડામરનું કામ કરી અને આ રોડને સરખો કરશે અને તે એક માસમાં પૂર્ણ કરવાનું તેમનું લક્ષ્ય છે તેમ કાર્યપાલક ઇજનેર ઠાકોરે જણાવ્યું હતું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.